ડભોઈ તાલુકાના ભીમપુરા અને કરનેટ ગામે ઓરસંગ નદીમાં મોટા પ્રમાણમાં ટ્રેક્ટરોમાં જેસીબી મશીનથી રેતી ઉલેચવાવાળો કાળો કારોબાર છેલ્લા ઘણા સમયથી કરતા હોય છે અને ઠેર ઠેર નદીમાં ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે. ગ્રામજનો દ્વારા ઔરસંગ નદીમાંથી રેતીનો ગેરકાયદેસર વેપલો કરતા સંચાલકો સામે આક્રોશ વ્યક્ત કર્યો. જાણવા મળતી માહિતી મુજબ, ડભોઈ તાલુકાના ભીમપુરા અને કરનેટ ગામે ઓરસંગ નદીમાંથી અલગ અલગ માલિકો દ્વારા 25થી 30 ટ્રેક્ટરો દ્વારા જેસીબી મશીનથી ઓરસંગ નદીમાંથી ટ્રેક્ટર દ્વારા રેતી ઉડતા અન્ય જગ્યા ઉપર સ્ટોક કરી બેફામ સફેદ રેતીનો ઉદ્યોગ ધમધમી રહ્યો છે, જેના સંચાલકો પણ મોટા મોટા હાઈવામાં ઓવરલોડ રેતી ભરીને બેફામ રીતે ટ્રકોની અવરજવર કરતા હોય છે અને ખાન ખનીજ વિભાગ તેમજ અન્ય વિભાગ ક્યારેય પણ આ તમામ ચેકિંગમાં નજરે પડતા નથી. જાણવા મુજબ, આ વિસ્તારમાં કાયદેસર કોઈપણ પ્રકારની રેતીને લીઝો મંજૂર કરવામાં આવી નથી, છતાં પણ ઘરે ક્યારે મોટા પ્રમાણમાં રેતી ઉલેચવામાં આવે છે અને ગેરકાયદેસર રેતીનું ખોદકામ કરવાના કારણે નદીના પટમાં મોટા મોટા ઊંડા ખાડા પડી ગયા છે. માણસો, ઢોર ઊંડા ખાડામાં ડૂબી જવાનો ભય સતાવી રહ્યો છે ગ્રામજનોને, જેથી કરીને આ ગેરકાયદેસર રેતીનો બે નંબરી કારોબાર બંધ થાય તેવી પણ વિસ્તારના ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે. કેમ કે રેતી ઉલેચી ઊંડા ઊંડા ખાડા પડી જતા હોય, પાણી ભરી દેતા વગરનો વાસ હોવાથી નદી પર જઈ શકતા નથીનું ગ્રામજનો જણાવતા હતા.